બેગલેસ ડે અંતર્ગત આજરોજ મિશ્ર શાળા એક આમોદના બાળકોએ બેન્ક ઓફ બડોદા આમોદ બ્રાન્ચની મુલાકાત કરી હતી જેમાં શાળાના આસિસ્ટન્ટ શિક્ષક મુકર્ડમ દ્વારા બેને બેન્કની કામગીરીથી બાળકોને પરિચિત કરાવ્યા હતા બેન્ક મેનેજરે બેન્કની મુલાકાતે આવવા બદલ ખુશી વ્યક્ત કરી હતી અને બાળકોને ખૂબ જ સરળ ભાષામાં બેંકમાં ચાલતી પ્રવૃત્તિઓથી માહિતગાર કર્યા હતા સરકારની વિવિધ કલ્યાણકારી જણી યોજનાઓથી માહિતગાર કર્યા હતા બાળકોને બેંક બાબતનું ખૂબ જ સારું જ્ઞાન મળ્યું હતું અને બાળકોને ચોકલેટ પણ વિતરણ કર્યા હતા આમ ખૂબ જ સફળ મુલાકાત રહી હતી બાળકોને એટીએમ વડે પૈસા જમા કરતા અને ઉપાડતા કાઢતા પણ શીખવાડ્યું હતું અંતે શાળા આસિસ્ટન્ટ શિક્ષક ઝાકીરભાઈએ બેંક સ્ટાફનો સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો

लेकिन वो जैसे कि यह जो स्लाइड है खाते से जुड़ी होती है आपके खाते का असा होगा उसके बक्से से कोड बनता है क्यूआर कोड करेक्ट है क्यूआर कोड अलग ही होता है जिसको नोटाली आपको तो अलग एक बनता है वो शॉर्ट कोड से मिलेगा मैं तो वो तो पैसा उसी की समरी आपके लिए होता है वो ऐसे जब कुछ मेलिंग ऊपर सामने का खाता नंबर का बैंक का नंबर वो एक कोड है बैंक कोड उसका एक एस कोड कोड आउट करके आप देख सकते हैं

एस विज्ञान बैको इंडिया अर्को छ हैन विज्ञान बैको करोड अनि इतिहास बैको इंडिया छिरेको प्रक्रियासँगले नक्कबना सबै त्यसबाट चाहिँ एकगिरके हामी पढ्यौं तर त्यसतिर राष्ट्रवादको बारेमा चालो छ सहि भए तपाईलाई प्रज्ञा किसिम